નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ નવા નિયમો 2024. એટલે મિત્રો, 24/1/2025ના આજથી આ નવા નિયમો લાગુ થતાં પેન્શનના પેન્શનમાં સીધો જ 16,440 રૂપિયાનો વધારો થશે. તો કયા નવા નિયમો લાગ્યા છે અને કયા નવા નિયમો લાગવાથી પેન્શનો માટે પેન્શનમાં જે સીધો જ વધારો કરવામાં આવશે, તો આજના વિડીયોમાં ત્યાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, તેને લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, પગાર બાબતે, પેન્શન બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલમાં પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને, એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ આજની મહત્વની અપડેટ. આઠમું પગાર પંચ પેન્શન કેલ્ક્યુલેટર. કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચની રચના જાહેર કરી છે. આ નવું પગાર પંચ 2026માં લાગુ થઈ શકે છે. આ નવા પગાર પંચ આઠમું પગાર પંચ અપડેટની જાહેરાત બાદ કર્મચારીઓના પેન્શનમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પગાર પંચના અમલ બાદ કર્મચારીના પગારમાં બમ્પર વધારો થશે, જેના કારણે કર્મચારીને આ વધતી મોંઘવારી રાહતમાં મળી શકે છે. સરકારના આ નિર્ણયથી માત્ર કેન્દ્રીય કર્મચારીને નહીં પરંતુ લાખો પેન્શનધારકોને પણ નવા પગાર પંચ હેઠળ લાભ થશે. ચાલો આપણે આ જાણીએ આઠમો પગાર પંચ સરકારી કર્મચારી પેન્શન અને પગાર કેટલો વધી શકે છે. તો આઠમો પગાર પંચ અમલ પછી કર્મચારીઓના તેમજ પેન્શનરોના પેન્શનમાં સુધારો અને વધારો થાય છે. પેન્શન વધારો આપણે સાથ અમને મોંઘવારી સામે લડવાની ક્ષમતા આપે છે. સરકારી કર્મચારી પેન્શન ખૂબ જ મહત્વપૂર્ણ છે, જે તેમની નિવૃત્તિ સમયે મોંઘવારી સામે નાણાકીય સ્થિરતા પ્રદાન કરે છે. પેન્શનની મદદથી કર્મચારી તેમની વૃદ્ધાવસ્થા આરામથી પસાર કરે છે. જ્યારે પણ નવું પગાર પંચ રચાશે ત્યારે તેની સીધો અસર કર્મચારીઓ અને પેન્શન પડે છે. ખાસ કરીને નવા પગાર પંચ અમલથી નિવૃત્ત થતા કર્મચારીઓના પેન્શનમાં વધુ વધારો થાય છે અને કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આઠમું પગાર પંચની મંજૂરી પુષ્ટિ કરી છે. આટલો ફિટમેન્ટ ફેક્ટર લાગુ પડશે. પગાર, ડીએ, ડીએ વધારો, ડીએની મોંઘવારી રાહતમાં સહિત પેન્શનમાં સુધારો પણ ફિટમેન્ટ પરિબળના આધારે જોવા મળી રહ્યું છે. હવે સરકારે આ નવા કમિશન રચના જાહેરાત કરી છે. ત્યારબાદ આ કમિશન દ્વારા કેન્દ્રીય કર્મચારીઓની પેન્શન માટે જરૂરી ભલામણો કરશે. જણાવવામાં આવી રહ્યું છે કે આ વખતે કર્મચારી યુનિયનના ફિટમેન્ટ ફેક્ટર આઠમું પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર વધારીને 2.80 કરવામાં કરી છે, જેના કારણે કર્મચારીના વેતન અને પેન્શનમાં વધારો થઈ શકે છે અને પેન્શન પર લાભ મળશે, આ લાભ મેળવી શકશે. ફિટમેન્ટ ફેક્ટર એક મહત્વપૂર્ણ સંખ્યા છે, જેનો ઉપયોગ વર્તમાન પગારમાં નવા પગારને રૂપાંતરિત કરવા માટે થાય છે. પેન્શન વધારો ફિટમેન્ટ ફેક્ટરના આધારે નક્કી કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે હાલમાં 2.97% છે, પરંતુ કર્મચારી વધારાની માંગ કરી રહી છે. જો ફિટમેન્ટ ફેક્ટર વધારીને 2.80 કરવામાં આવશે તો કર્મચારીનો પગાર તેમજ પેન્શનમાં લઘુત્તમ પેન્શન વધારો કરશે. આ રીતે તમે પેન્શન વધારાની ગણતરી કરી શકશો.
ઉદાહરણ તરીકે, જો પેન્શન વર્તમાન લઘુત્તમ પેન્શન 9,000 છે, તો ફિટમેન્ટ ફેક્ટર વધારો થયા પછી લગભગ 25,740 રૂપિયા વધી શકે છે અને જે જાતે ગણતરી કરી શકો છો આત્મ પગાર પછી પગારની કેલ્ક્યુલેટર. બસ આ તમારે તમારું ન્યૂનતમ પેન્શન 2.80 વડે ગુણાકાર કરવું પડશે. આ પછી જે આંકડો હશે તે તમારા નવા પેન્શનની રકમ હશે. જો તમારા ફોર્મ્યુલા ત્યારે લાગુ કરવું પડશે જ્યારે સરકાર ફિટમેન્ટ ફેક્ટર વધારે 2.80 કરે છે. જો આ ફોર્મ્યુલા ફિટમેન્ટ ફેક્ટર સેલરી કેલ્ક્યુલેશનનો ઉપયોગ કરીને ફિટમેન્ટ ફેક્ટર દ્વારા તમારા પગાર અને પેન્શન વધારા વિશે સરળતાથી માહિતી મેળવી શકશો. મોંઘવારી ભથ્થામાં પણ ફેરફાર થઈ શકે છે. મોંઘવારી વધવાની સાથે સરકારી કર્મચારી મોંઘવારી ભથ્થામાં સુધારો કરશે. આના કારણે પેન્શન પર ડીઆર કર્મચારી પેન્શનો માટે લાભો વધારો લાભ મળશે. નવા વધારાની પેન્શન નાણાકીય સ્થિતિ પણ મજબૂત બનાવશે અને એટલું જ નહીં, આ નવા કમિશન હેઠળ UPS new pension scheme, NPS અને ઓપીએસ ઓલ્ડ પેન્શન સ્કીમ જે વિવિધ પેન્શન સ્કીમમાં ફેરફાર થઈ શકે છે. ફિટમેન્ટ ફેક્ટરની સાથે મોંઘવારી ભથ્થું પણ પેન્શન વધારો એક મહત્વપૂર્ણ ભાગ છે. જો પેન્શનધારક ઈચ્છે તો તે આ યોજનાઓથી નફો પણ મેળવી શકશે, કારણ કે નિષ્ણાતોના મતે આ યોજના હેઠળ પેન્શનધારકોને નુકસાન થવાની કોઈ શક્યતા નથી, બલકે આ યોજનામાં નફાકારક છે. સરકાર પગાર પેન્શન વધારાની રકમ અંગે કોઈ માહિતી આપી નથી. પેન્શન વધારો દેશની આર્થિક સ્થિતિ મજબૂત બજેટ ધ્યાનમાં લઈને કરવામાં આવ્યું છે. સરકારના આવકનો વધારો થવાથી દેશની આર્થિક સ્થિતિ મજબૂત બનશે, જેનાથી પેન્શનના પેન્શન વધારો થવાની શક્યતા વધી જશે. નિષ્ણાતો કહેવું છે કે નવા પગાર પંચ હેઠળ સરકારી કર્મચારી પેન્શન પેન્શનમાં લગભગ 20થી 30% પગાર પેન્શન વધારો જોવા મળી રહ્યો છે. જો કે તે ફુગાવો દર, સરકારી આવક અને કર્મચારીની માંગ જેવા ઘણા પરિબળો પર આધાર રાખે છે અને આ બધું ચોક્કસ સરનામું વગર સરનામું નવા પગાર પછી રચના પછી ખબર પડશે. તો thank you very much મિત્રો. GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી લો, બેલ આઇકન બટન દબાવી રોજના તમને આવી માહિતી મળતી રહેશે.